જય સ્વામીનારાયણ.
જય સ્વામીનારાયણ.
આજ મારે ધન ઘડી ધન ભાગ્ય મારે ધન ઘડી ધન ભાગ્ય સોનાનો સૂરજ ઉગ્યો. આજ મારે ધન ઘડી ધન ભાગ મારે ધન ઘડી ધન ભાગ સોનાનો સૂરજ ઉગ્યો. હારી કથા વંચાવો ને આજ કથા વંચાવો ને આજ ગઢપુરથી ગોપીનાથ આવશે. હારી કથા વંચાવો ને આજ કથા વંચાવો ને આજ ગઢપુરથી ગોપીનાથ આવશે. ગોપીનાથ હૈયા કેરો હાર મારા હૈયા કેરો હાર ઘનશ્યામ સે હાર કેરો હીરલો. ગોપીનાથ હૈયા કેરો હાર મારા હૈયા કેરો હાર ઘનશ્યામ સે હાર કેરો હીરલો. આજે મારે ધન ઘડી ધન ભાગ્ય મારે ધન ઘડી ધન ભાગ સોનાનો સૂરજ ઉગ્યો. હારી કથા વંચાવો ને આજ કથા વંચાવો ને આજ વડતાલથી લક્ષ્મી નારાયણ આવશે. હારી કથા વંચાવો ને આજ કથા વંચાવો ને આજ વડતાલથી લક્ષ્મી નારાયણ આવશે. લક્ષ્મી નારાયણ હૈયા કેરો હાર મારે હૈયા કેરો હાર ઘનશ્યામ સે હાર કેરો હીરલો. લક્ષ્મી નારાયણ હૈયા કેરો હાર મારે હૈયા કેરો હાર ઘનશ્યામ સે હાર કેરો હીરલો. આજ મારે ધન ઘડી ધન ભાગ મારે ધન ઘડી ધન ભાગ સોનાનો સૂરજ ઉગ્યો. આજ મારે ધન ઘડી ધન ભાગ મારે ધન ઘડી ધન ભાગ સોનાનો સૂરજ ઉગ્યો. હારે કથા વંચાવો ને આજ કથા વંચાવો ને આજ અમદાવાદથી નર નારાયણ આવશે. હારે કથા વંચાવો ને આજ કથા વંચાવો ને આજ અમદાવાદથી નર નારાયણ આવશે. નર નારાયણ હૈયા કેરો હાર મારા હૈયા કેરો હાર ઘનશ્યામ સે હાર કેરો હીરલો. નર નારાયણ હૈયા કેરો હાર મારા હૈયા કેરો હાર ઘનશ્યામ સે હાર કેરો હીરલો. આજ મારે ધન ઘડી ધન ભાગ મારે ધન ઘડી ધન ભાગ સોનાનો સૂરજ ઉગ્યો. આજ મારે ધન ઘડી ધન ભાગ મારે ધન ઘડી ધન ભાગ સોનાનો સૂરજ ઉગિયો. હારે કથા વંચાવો ને આજે, કથા વંચાવો ને આજ. જુનાગઢથી રાધા રમણ આવશે. હારે કથા વંચાવો ને આજે, કથા વંચાવો ને આજ. જુનાગઢથી રાધા રમણ આવશે. રાધા રમણ હૈયા કેરો હાર, મારા હૈયા કેરો હાર. ઘનશ્યામ સિંહાર કેરો હીરલો. રાધા રમણ હૈયા કેરો હાર, મારા હૈયા કેરો હાર. ઘનશ્યામ સિંહાર કેરો હીરલો. આજ મારે ધન ઘડી ધન ભાગ, મારે ધન ઘડી ધન ભાગ. સોનાનો સૂરજ ઉગિયો. હારે કથા વંચાવો ને આજ, કથા વંચાવો ને આજ. ધોલેરાથી મદન મોહન આવશે. હારે કથા વંચાવો ને આજે, કથા વંચાવો ને આજ. ધોલેરાથી મદન મોહન આવશે. મદન મોહન હૈયા કેરો હાર, મારા હૈયા કેરો હાર. ઘનશ્યામ સિંહાર કેરો હીરલો. મદન મોહન હૈયા કેરો હાર, મારા હૈયા કેરો હાર. ઘનશ્યામ સિંહાર કેરો હીરલો. આજ મારે ધન ઘડી ધન ભાગ, મારે ધન ઘડી ધન ભાગ. સોનાનો સૂરજ ઉગિયો. આજ મારે ધન ઘડી ધન ભાગ, મારે ધન ઘડી ધન ભાગ. સોનાનો સૂરજ ઉગિયો. હારી કથા વંચાવો ને આજ, કથા વંચાવો ને આજ. હારી કથા વંચાવો ને આજ, કથા વંચાવો ને આજ. કસબુસ્તી નર નારાયણ આવશે. નર નારાયણ મારે હૈયા કેરો હાર, મારા હૈયા કેરો હાર. ઘનશ્યામ સિંહાર કેરો હીરલો. નર નારાયણ મારે હૈયા કેરો હાર, મારા હૈયા કેરો હાર. ઘનશ્યામ સિંહાર કેરો હીરલો. આજ મારે ધન ઘડી ધન ભાગ, મારે ધન ઘડી ધન ભાગ. સોનાનો સૂરજ ઉગિયો. હારે કથા વચાવો ને આજ, કથા વંચાવો ને આજ. છપૈયાથી ઘનશ્યામ મહારાજ આવશે. હારે કથા વંચાવો ને આજે, કથા વંચાવો ને આજ. છપૈયાથી ઘનશ્યામ મહારાજ આવશે. ઘનશ્યામ મહારાજ હૈયા કેરો હાર, મારા હૈયા કેરો હાર. ઘનશ્યામ સિંહાર કેરો હીરલો.
આજે મારે ધન ઘડી ધન ભાગ મારે ધન ઘડી ધન ભાગ સોનાનો સૂરજ ઉગ્યો. હારે કથા વંચાવો ને આજ કથા વંચાવો ને આજ સારંગપુરથી કષ્ટ ભંજન આવશે. હારે કથા વંચાવો ને આજ કથા વંચાવો ને આજ સારંગપુરથી કષ્ટ ભંજન આવશે. કષ્ટ ભંજન હૈયા કેરો હાર મારા હૈયા કેરો હાર ઘનશ્યામ સિંહાર કેરો હીરલો. કષ્ટ ભંજન હૈયા કેરો હાર મારા હૈયા કેરો હાર ઘનશ્યામ સિંહાર કેરો હીરલો. આજે મારે ધન ઘડી ધન ભાગ મારે ધન ઘડી ધન ભાગ સોનાનો સૂરજ ઉગ્યો. આજે મારે ધન ઘડી ધન ભાગ મારે ધન ઘડી ધન ભાગ સોનાનો સૂરજ ઉગ્યો. જય સ્વામિનારાયણ.
જય શ્રી સ્વામિનારાયણ. તમે મમ્મી બહુ મસ્ત કીર્તન ગાયું.
હા
મમ્મી, આમાં ભગવાન બધા ધામ આવ્યા, છ ધામ આવ્યા ને, મેં સાતમું છપૈયા.
હા. હમ
તો તમે બધી જી આવ્યા છો? વડતાલ, ધોલેરા, અમદાવાદ બધે તમે જી આવ્યા?
બધે જઈ આવ્યા ને વડતાલ ને જુનાગઢ, અમદાવાદ, ગઢડા અને ધોલેરા એ બધી તો બારે બાર મહિનાની પૂનમ ભરી છે. અને ત્યાર પછી આમે કેટલી વખત મંદિરેથી બસ જાતી ને કેટલી વખત જઈ આવ્યા છે.
ઓહો, શું વાત છે.
અને છપૈયા જઈ આવીશું.
હમ હમ
છપૈયા ગયા હતા, ન્યાય પૂનમ આવી હતી એટલે ન્યાય બાર મહિનાની પૂનમ હારે ભરી દીધી હતી.
હમ હમ શું વાત છે.
અને બધે જઈ આવ્યા છે. કચ્છ ભુજમાં બે ત્રણ વખત જઈ આવીશું.
હમ હમ હું બધી જઈ પણ કચ્છ ભુજ નથી ગઈ ખાલી.
બધે જઈ આવ્યા છે. હા, ત્યાં નથી ગઈ ને મંદિર બસ
ત્યાં એક નથી ગઈ. મારે જવાનું હતું, વારો આવે ખબર છે, બેન ગઈ હતી. બેન કે હું કે નથી જતી, તો તો બધા જઈ છે કે મને જવા દે કે તે કિંજલ ગઈ હતી.
હા, હવે બસ જાય ને ત્યારે તાર જઈ આવું ભુજ.
હમ, ભુજ બાકી છે. બાકી છપૈયા તો હું જઈએ ભગવાનના જન્મ સ્થળે.
હા, તું એ રોકાણી હતી અને હું એ રોકાણી.
ત્યાં તો બહુ એટલે પંદર દિવસ રોકાણા તો બહુ એટલે બહુ મજા આવી હતી ને ત્યાં.
અમે પાંચ છ દિવસ રોકાણા હતા, અમને બહુ મજા આવી હતી હો છપૈયા.
હમ પહેલી વાર એવું ધામ હતું ભગવાનનું જન્મ સ્થાન, જ્યાંથી મને ઘર મન ન થતું.
હા,
બોલ આવું હતું ને તો રોજ આવતું હતું મારથી. બાકી ગમે ને ગયા તરત ઘર સાંભળે, પણ છપૈયા ગયા ને તો ઘર પહેલી વાર નહોતું સાંભળ્યું મને. બહુ મજા આવી.
છપૈયા અને પીપલાણા અને જેતપુર ત્રણેયના દર્શન કરવાનો હરખો મહિમા છે કે તમે છપૈયાના દર્શન તો એકવાર કરવા જ પડે, ભગવાનનું જન્મસ્થાન છે.
હમ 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 હમ
અને પીપલાણામાં ભગવાનનું દીક્ષા સ્થાન છે, એટલે ન્યાય દર્શન કરવા પડે.
હમ હા,
અને જેતપુરમાં ભગવાનનું ગાદી સ્થાન છે, ન્યાય દર્શન કરવા પડે.
રાજસ્થાન છે.
એટલે ત્રણેયનો મહિમા હરખો જ છે, એટલે દર્શન તો જરૂર કરવા જ પડે બધે.
હમ હમ હું બધી કરી આવી છે.
હા હા હા,
ભગવાનને દયા આપણી ઉપર, બધા દર્શન થઈ ગયા છે આ જન્મે. હવે તો બસ ખબર નહીં ક્યાં શું થાય હવે.
ના ના, હજી દર્શન તો ભગવાન કરાવશે.
હમ
આપણે તો આપણને એમ થાય કે જાવું છે એટલે ભગવાન લઈ જ જાય આપણને,
મને ઈચ્છા છે છપૈયા જવાની, ભગવાન ખબર નહીં હવે કેદી લઈ જાય, જોઈએ હવે.
લઈ જ જાય ને. આપણે જાવું એટલે ભગવાન આપણને સહાય કરે જ કે હાલો તમે ભક્તોને બોલાવે છે ભગવાન તો.
બહુ ઈચ્છા છપૈયા જવાની ભગવાનના જન્મસ્થાને.
હા
જ્યારે હું ગઈ ને ત્યારે હજી ભગવાનના જન્મસ્થાન છે ને ત્યાં બનતું હતું મંદિર, હજી ઘર બનતું હતું, ત્યાં મંદિર બને છે ને ત્યાં.
હા.
અત્યારે બની ગયું છે એટલે અમે કઈ જોયું તો છે નહીં, એટલે એ જોવું છે મારે.
અને અમે ગયા ને ત્યારે તો જન્મસ્થાનની અંદર જ અમે ભજન કરતા હતા અને ત્યાંની માટી હોત અમે લાવ્યા હતા.
હમ. હા હા.
અત્યારે ત્યાં ફરતું જાળી કરી નાખી છે, કોઈથી અંદર જવાતું નથી.
જાળી છે. હા, આપડા ભાઈ હારા, આપડે માટી લઈને આવ્યા હતા.
હા હા
હું અંદર ગઈ, તમે અંદર ભજન કર્યું હતું, એકસો આઠ પ્રદક્ષિણા કરી હતી, એકસો આઠ માળા કરી હતી છપૈયામાં ભગવાન સ્થળે.
હા. અમે તો રોજે અંદર જ ભજન કરવા બપોરે વહી જતા, માળા બપોરે ન્યાજ કરતા પ્રવીણના સમયે.
હા, આપડા ભાગ હારા કે બધું થયું આપડાથી.
હા, જૂનું ભગવાન પ્રસાદીનું હતું ને એ આપણને પ્રસાદીની વસ્તુને આપણને દર્શન થયા બધા.
હવે તો બધું પેક થઈ ગયું હવે. હા હા,
અને અત્યારે તે બધે પેક કરી નાખ્યું અને ઉપર મંદિર બંધાઈ ગયું છે.
બધું પેક થઈ ગયું છે. હમ.
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.